છેલ્લા છ વર્ષથી ડિલિવરીનું કામ કરતો હતો બે વર્ષ પહેલાં કામ છોડીને ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપીની સાથે મળીને ચોરી કરતા હતા પોલીસે બંને આરોપીઓને નવ લાખથી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડી કાર્યવાહી હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ખટોદરા પોલીસની હદમાં પરમાનન્ટ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક કરેલ ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવેલ ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતાં સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધે ત્યારબાદ ગણેશ પૂછપરછ કરતાં સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવ એક લાખનો મુદ્દા માલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા ત્યાં શું નોકરી કરતો હતો જી गुप्ताचे मुख्यत्वे रिक्षा ड्रायव्हर तरीके टेम्पो डिलिव्हरी बॉय तरीके काम करतो होतो